નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 26 ફેબ્રુઆરી 2024ને વાર સોમવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. જામનગર 3000 રૂપિયાથી 5600 રૂપિયા, ગોંડલ 4300 રૂપિયાથી 6390 રૂપિયા, મોરબી 3960 રૂપિયાથી 5580 રૂપિયા, હળવદ 4800 રૂપિયાથી 5700 રૂપિયા, અમરેલી 3300 રૂપિયાથી 6120 રૂપિયા, જામજોધપુર 5000 રૂપિયાથી 5800 રૂપિયા, જેતપુર 5500 રૂપિયાથી 5990 રૂપિયા, બાબરા 4000 રૂપિયાથી 6000 રૂપિયા, રાજકોટ 4500 રૂપિયાથી 6000 રૂપિયા, જૂનાગઢ 3980 રૂપિયાથી 5300 રૂપિયા, બોટાદ 3000 રૂપિયાથી 6140 રૂપિયા, ભાવનગર 4000 રૂપિયાથી 5600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી દરરોજના તાજા જીરુના ભાવની માહિતી તમને મળતી રહે. તે માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.